અત્યારે એંગલ લગાડ્યો બેરિકેટિંગ માટે, એમાં જે એંગલ છે એની ક્વોલિટી નથી. એક સામાન્ય ટેમ્પો ભરાય અને એંગલ વળી જાય, ટેમ્પો વયો જાય છે. ટેમ્પો ભાંગી જવો તો એંગલ નો વળવો જોઈએ.
પછી બીજા નંબરમાં ડ્રાઈવરજનના મોટા બોર્ડ મારવા જોઈએ કે ભાઈ ડ્રાઈવરજન આ બાજુ ભારે વાહન માટે ભારે વાહન માટે પ્રતિબંધ છે, તો એવું કાંઈ નથી.
કાં એવું લાગે તો આવા બે બેરિકેટિંગ આગળ લગાડવા જોઈએ, જેથી કરીને અહીંયા પહોંચ્યા પછી વાહનો પાછા વળે છે.
બિચારા મોટા ટ્રક લેલન બધા આવી અને અહીંથી પછી એને વારવા બહુ તકલીફ પડે છે. નો પુલ જર્જરિત હોવાથી આની બાજુમાં કોઝવે છે, તો ત્યાંથી રસ્તો કાઢે તો બધાને હેલું અને સરળ પડે. ઓલું દૂર ફરવા જવું પડે.
કેટલું દૂર ફરવા?
અહીંથી અંદાજે કે માનો ને કે વીસ બાવીસ કિલોમીટર, દાખલા કે અહીંથી રફાળિયા, રફાળિયાથી કોલેજ, કોલેજથી ભેસાણ આવે, એના કરતાં અહીંથી કાઢે તો માત્ર દોઢ કિલોમીટરનો ફરક પડે. કેવડું અંતર બચી જાય બધા માટે.
આ પુલની અંદર બેરિકેડ કરવાથી અમારા ગામને બાવીસ કિલોમીટરનું વધારાનું ફરવા જવું પડે છે. એનું ભાડું કાયમનું હજારો રૂપિયામાં થાય છે. એની જવાબદારી તંત્રની. ધારે તો અહીંયા અમને નાનો એવો કોઝવે બનાવી દે અને ડાયવર્ઝન છે એનો વિકલ્પ અમને આપે છે. અહીંયા બેરિકેટિંગ કર્યું છે એનો. આ ઉબેણમાં સામે અત્યારે પાણી નથી, બારમાસી પાણી હોય તો સમજ્યા, અત્યારે અહીંયા હલાય એમ જ છે. તો અમને તાત્કાલિક અસરથી આવો કોઝવે બનાવી દે. એંગલ માર્યા છે તો માર્ગ મકાન ખાતું આવીને સ્પષ્ટતા કરે કે આ પુલનું ટેન્ડર છે કે શું છે, કામગીરી કેદી હાથ ધરવાની છે. આ એંગલ મારી એટલે કાયમ ક્યાં સુધી પબ્લિકને આવી રીતે ખાંડવાની? આની માર્ગ મકાન વિભાગ જાણવા જો પબ્લિકને છાપામાં દઈ અને નિવેદન આપે.